ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હોમ ટાઉનમાંથી કાયદા વ્યવસ્થાની સ્થિતિને કથળે તેવા સમાચાર મળી રહ્યા છે. થોડાક સમય અગાઉ ગ્રીષ્મા વેકરિયા હત્યાકાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં એક સનકી પ્રેમીએ ગ્રીષ્માને ગળાના ભાગે છરીના ઘા ઝીંકીને સરા જાહેરમાં હત્યા નિપજાવી હતી. ત્યારે ફરી એકવાર આ જ પ્રકારની ઘટના સામે આવી છે, પરંતુ આ ઘટનામાં પ્રેમીએ પ્રેમિકાને જીવતી સળગાવી નાખી છે. જેમાં પ્રેમી છે તેને એવી શંકા હતી કે તેની પ્રેમિકા છે તે અન્ય યુવક સાથે પ્રેમ સંબંધમાં છે અને આને જ લઈને આ સમગ્ર મામલો છે તે આખી ઘટનાને આ પ્રેમીએ અંજામ આપ્યો, જે હાલ પોલીસની ઝડપમાં આવી ચૂક્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરવી છે સુરતના કતારગામ વિસ્તારમાંથી સામે આવેલી આ હચમચાવતી ઘટનાની કે જે રાજસ્થાનના પ્રેમી યુગલો, જેમાં રાધા જેની ઉંમર 38 વર્ષ છે અને તેનો પ્રેમી શંભુ જેની ઉંમર 35 વર્ષ હોવાનું સામે આવ્યું છે. શંભુ અને રાધા છે તે કતારગામ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર છૂટક મજૂરીનું કામકાજ કરે છે અને છેલ્લા 8 વર્ષથી તેઓ લિવ ઇન રિલેશનશીપમાં પણ રહેતા હોવાની વાત છે તે પોલીસ પાસેથી જાણવા મળી રહી છે. જેમાં રાધા અને શંભુ છે તે અવારનવાર મળતા હોય છે, પરંતુ રાધા એક દિવસ કોઈ અન્ય યુવક સાથે મળવા જતા આ બાબતે શંભુને એક શંકા ઊભી થઈ હતી કે રાધા છે તે કોઈ અન્ય યુવકના પ્રેમમાં સંબંધમાં છે. પ્રેમ સંબંધના પગલે આ બાબતને લઈને શંભુએ રાધા સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો અને તેને વાત કરતા તે શંભુ છે તે એકદમ મુશ્કેલાઈ ગયો. અને જ્યારે રાત્રે 1:30 વાગ્યાની આસપાસ રાધા છે તે લલિતા ચોકડી કતારગામ પાસે ફૂટપાથ પર સૂઈ રહી હતી. આ દરમિયાન આ જે નરાધમ શંભુ છે હત્યારો તે છે પોતાના પાસે પેટ્રોલની બોટલ લઈને આવ્યો અને સૂઈ રહેલી રાધા ઉપર પેટ્રોલનો છંટકાવ કરીને તેણે દિવાસળી ચાપીને ત્યારબાદ રાધા છે તે ભડભડ સળગવા લાગી હતી. મોડી રાત્રિનો સમય હતો, સ્થળ પર કોઈ હાજર ન હોવાથી રાધાએ બૂમાબૂમ કરી હતી અને બચાવ બચાવની માંગણી કરી હતી, પરંતુ કોઈ ત્યાં હાજર નહોતો. તેના પગલે છે રાધા છે તે ભડભડ સળગવા લાગતાની સાથે તે જમીન પર પડી ગઈ હતી. ઘટનાના પગલે જ્યારે બૂમાબૂમનો અવાજ સાંભળતા આસપાસના લોકો ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક ઘટનાની જાણ છે તે એમ્બ્યુલન્સને કરવામાં આવતા એમ્બ્યુલન્સની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી ને રાધાને સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જોકે ફરજ પરના હાજર તબીબે રાધાને મૃત જાહેર કરી હતી. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ કતારગામ પોલીસે તપાસ હાથ ધરી હતી અને જે આરોપી શંભુ છે તેની સામે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તે દરમિયાન જે કતારગામ પોલીસને બાતમી મળી હતી કે આરોપી શંભુ છે તે કતારગામ વિસ્તારમાં જ છે ને આ ઘટનાની જાણ થતાની સાથે જ કતારગામ પોલીસે શંભુને દબોચી પાડ્યો હતો. હાલ આરોપીને છે જેલ હવાલે કર્યો છે અને આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે ફરી એકવાર કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સુરતમાં સવાલો ઉઠ્યા છે.
હવે જોવાનું છે કે આગામી સમયમાં આવા જે નરાધમો છે, આવા હત્યારાઓ છે, તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે. કેમ કે પોલીસ તો પોતાની કામગીરી કરે છે, પરંતુ આવા લોકો છે તે બેફામ બનીને આવી રીતે જાહેરમાં હત્યાની ઘટનાઓને અંજામ આપતા હોય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.